નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. ખેલૈયાઓ આનંદો, પેટ્રોલપંપની હડતાળ સમેટાઈ. આજથી શક્તિપર્વનો પ્રારંભ, મંદિરોમાં વહેલી સવારે ભક્તોની ભીડ. અમદાવાદમાં જેડબ્લુનો નવો સ્ટોર લોન્ચ. અંધ કન્યા પ્રકાશ ગૃહમાં વ્હાઇટ can ડેની ઉજવણી. બાવળામાં સ્થપાશે પ્રદીપ ઓવરસીઝનો ઇન્ડસ્ટ્રીયલ હબ. નવરાત્રીના રસિયાઓની રેડ રાસ કરશે મંત્રમુગ્ધ. ઓઇલ કંપનીઓ સાથે કમિશનના પ્રશ્ને પેટ્રોલ પંપ ડીલર્સોએ સવારે દસથી સાંજના છ સુધી એક જ શિફ્ટમાં પેટ્રોલ ચાલુ રાખવાની ગઈકાલે શરૂઆત કરી હતી. જો કે ઓઇલ કંપનીઓની ખાતરી બાદ આજથી આ હડતાલને સમેટી લેવામાં આવી છે. હવે પેટ્રોલ પંપ આજથી મોડી રાત સુધી ખુલ્લા રહેશે. નવરાત્રીમાં હવે ખેલૈયાઓને પેટ્રોલની સમસ્યા નહીં નડે. ઓઇલ કંપનીએ લેખિતમાં બાંહેધરી આપી છે કે દસ દિવસમાં પ્રશ્નોનું નિરાકરણ લાવવામાં આવશે, એટલે પેટ્રોલ પંપો આજથી રાબેતા મુજબ થઈ જશે.
આસો સુદ એકમ એટલે શારદીય નવરાત્રી. આજથી આદ્યશક્તિમાં જગદંબાની આરાધનાનું પર્વ નવરાત્રી હર્ષોલ્લાસ અને ભક્તિભાવ સાથે શરૂ થયું છે. આસ્થા, અધ્યાત્મ અને શક્તિનો સંચાર કરતી અલૌકિક અનુભૂતિનો આ દિવ્ય પર્વ છે. આજે વહેલી સવારે અમદાવાદના વિવિધ મંદિરોમાં નવરાત્રી પર્વમાં સૌથી વિશેષ ગણાતા કુંભનું શુભ મુહૂર્તમાં સ્થાપન કરવામાં આવ્યું હતું. આ કુંભમાં નવ દિવસ સુધી અખંડ જ્યોત રાખવામાં આવશે, જ્યાં આપણા જીવનમાં દિવ્યતા અને સુખનો પ્રકાશ હંમેશા ઝગમગતો રહે તે ભાવ દર્શાવે છે. મંદિરોમાં વહેલી સવારે ઘટસ્થાપનના દર્શનનો લાભ લેવા અને આદ્ય શક્તિના આશીર્વાદ પ્રાપ્ત કરવા મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉમટી પડ્યા હતા.
પ્રથમ દિવસે માતાના નવ દિવસ પૂજા કરતા હોય છે, કુંભ સ્થાપન કરતા હોય છે. પરિવારના સુખાકારી માટે, આયુ અને આરોગ્ય માટે, દરેકના કલ્યાણ માટે, શુભ આશય માટે, શુભ ફળ માટે નવરાત્રિ નવ દિવસ ઉપવાસ કરતા હોય છે. માતા નવ દિવસ પૂજા કરતા હોય છે, આરાધના કરતા હોય, કુંભ સ્થાપન કરતા હોય, જે ઘટ સ્થાપન કહેવામાં આવે છે. અને એનાથી પોતાના મનોવાંછિત ફળ પ્રાપ્તિ થાય છે, આયુ અને આરોગ્ય સારું રહે, દરેકનું કલ્યાણ થાય છે. માટે નવરાત્રિ દિવસે દરેક ભક્ત ભક્તો જેના જે પ્રત્યે શ્રદ્ધા હોય એ દેવીની આરાધના કરે, મંત્ર કરે, પૂજા કરે, પાઠ કરે અને માળા પણ કરે છે. તો કોઈ પણ આશયપૂર્વક એનું કાર્ય સફળ થાય છે. અંબાજી આજે જેને કહેવામાં આવે છે અંબાજી, જેમાં નવ દુર્ગાનો વાસ છે, દરેક શક્તિનો વાસ છે. માટે કોઈ પણ શક્તિ યાદ ન હોય આપણને આપણી કુળદેવી કોણ છે, તો એના માટે લોકો આજે શક્તિની પૂજા કરવામાં આજે એટલે અંબાજી જેને કહીએ છીએ, તો એ શક્તિ દરેકનું કલ્યાણ કરે, દરેક મનોવાંછિત ખૂબ પ્રયત્ન.
પહેલા નોરતેમાં જગદંબાનું પ્રથમ સ્વરૂપ શૈલપુત્રીની આરાધના કરવામાં આવે છે, જે ગિરિરાજ હિમાલયની પુત્રી પાર્વતી તરીકે અવતરેલ છે, જેમના જમણા હાથમાં કમળ પુષ્પ તેમજ તેમના મસ્તક ઉપર ચંદ્ર દૃશ્યમાન છે. આ શક્તિ સ્વરૂપાનું પહેલા નોરતે ભક્તિ ભાવપૂર્વક પૂજન અર્ચન થાય છે. જેડ બ્લુ લાઇફસ્ટાઇલ દ્વારા અમદાવાદમાં તેના ત્રીજા સ્ટોરનો પ્રારંભ કરવામાં આવ્યો છે. જેડ બ્લુ આગવી મેન્સવેર અને ફેશન એક્સેસરીઝ શ્રેણી માટે luxury lifestyle retail chain store લઈને આવ્યું છે. એસજી હાઈવે ખાતે સ્થિત આ સ્ટોર એક હજાર સ્ક્વેર ફીટમાં પથરાયેલો છે, જેમાં આંતરરાષ્ટ્રીય બ્રાન્ડ, ફોર્મલ, સેમી ફોર્મલ તથા ક્લબવેર, એથનિક વેર પણ ઉપલબ્ધ છે. આ ઉપરાંત લગ્ન સરાની મોસમ માટે ડિઝાઇનર શેરવાની, કુર્તા અને ઇન્ડો વેસ્ટર્નની વિશાળ શ્રેણી પણ ઉપલબ્ધ છે. એમવે ઇન્ડિયાની શાખા એમવે ઓપોર્ચ્યુનિટી ફાઉન્ડેશન દ્વારા અમદાવાદમાં અંધકન્યા પ્રકાશ ગૃહમાં ગઈકાલે વ્હાઇટ can ડેની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે પ્રજ્ઞાચક્ષુઓને સ્ટીકનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સુરેન્દ્રનગરના ઉપકલેક્ટર નિલેશકુમાર દુબે, એમવે ઇન્ડિયા ગુજરાતના પ્રમુખ અમિત રાય, અંધકન્યા પ્રકાશ ગૃહના આચાર્ય સ્મિતાબેન પણ ઉપસ્થિત રહ્યા હતા. અંધકન્યા પ્રકાશ ગૃહના બાળકોને સક્ષમ બનાવવાના હેતુસર આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. દેશના કાપડ ઉદ્યોગના અગ્રણી જૂથ પ્રદીપ ઓવરસીઝ દ્વારા ગુજરાતમાં અમદાવાદ જિલ્લાના બાવળા ખાતે ઇન્ડસ્ટ્રીયલ હબ પ્રોજેક્ટ સ્થાપવાની જાહેરાત કરવામાં આવી છે. આ હબ અઢાર લાખ ચોરસ વાર વિસ્તારમાં પથરાયેલો છે.
प्रदीप का एक तो सबसे बड़ी बात यह है कि इसमें जो एक एस पी वी बनेगी, स्पेशल पर्पस व्हीकल जो बनेगा, वो इस पूरे के पूरे जो इंडस्ट्रियल हब है इसको एक लंबे समय तक लाइफ लॉन्ग जो है चलाने के लिए एक ज़रूरी है, क्योंकि उसमें कुछ कॉमन चीज़ें रहेंगी, जैसे कि एफ्लुएंट ट्रीटमेंट प्लांट है, रोड्स हैं, इनका जो है मेंटेनेंस करने का, तो इन सब के लिए सारा का सारा चीज़ें जो है वो करने के लिए एक हमारी एस पी वी तो हमेशा रहने वाली है वहाँ पर। नाउ इसके दो हम जो है मॉडल बनाने वाले हैं। एक तो सेल बेस्ड बनाने वाले हैं कि कोई आता है सेल में लेना चाहता है, they can we can give it. दूसरा मॉडल ये है कि हम इसको एक लॉन्ग टर्म लीज पर, इसकी जो कंफर्ट बनती है उसके अकॉर्डिंग एक लॉन्ग टर्म लीज पर जो है देने को तैयार है। It can be ninety nine year lease also, it can be ten year lease also for the people. ये जो है हम लोगों ने एक ऐसा एक मॉडल बनाने को वो किया है जिससे कि हमारी रेवेन्यू जो है वो काफ़ी सालों तक आती रहे।
આગામી વર્ષે ત્રણસો ને પચાસ કરોડનું મૂડીરોકાણ આવવાની શક્યતા છે. સાથે પાંત્રીસ હજારથી વધુ કુશળ અને બિનકુશળ લોકોને રોજગારી મળવાનો અંદાજ પણ છે. આ સમગ્ર પ્રોજેક્ટ બે વર્ષમાં અમલી બનશે. નવરાત્રીની જૂની મોહકતાને અકબંધ રાખવાના હેતુસર રેડ એફએમ દ્વારા ગોદરેજ ગાર્ડન સિટીના સંયોજનથી નવરાત્રી મહોત્સવમાં સંગીત સંપુટ રેડ રાસ બે હજાર બારની રજૂઆત કરવામાં આવી છે. રેડ રાસમાં શહેરની આધુનિક જીવનશૈલી અને યુવા પેઢીની મહત્વાકાંક્ષાઓનો સમન્વય કરીને એક લોકપ્રિય સંગીતમાં રૂપાંતરિત કરવામાં આવ્યું છે.
આ વર્ષે ફરી એક વખત નવ ગરબા સાથે અમે આવી રહ્યા છીએ. રેડ રાસ એ રેડ એફએમનું એક નજરાણું છે કે જેમાં જરા જુદી જાતના ગરબા, જુદા એટલે ગરબા સામાન્ય રીતે ધાર્મિક હોય છે, આ માર્મિક ગરબા છે કે જેમાં સહેજ સમાજના કોઈ એક દૂષણ તરફ અથવા તો સમાજે જેના વિશે ચિંતા કરવી જોઈએ એવું અમને લાગે છે એના તરફ અમે સહેજ અંગુલી નિર્દેશ કર્યો છે. પણ રેડ રાસની જે રેડ એફએમની જે પંચલાઇન છે, બજાતે રહો, તો આમાં અંગુલી નિર્દેશ કરતાં કરતાં ક્યાંક સહેજ હળવી ચૂંટી ખણી હોય કે ટપલી પણ મારી હોય એવો પ્રયોગ છે.
રેડ રાસમાં સમાવિષ્ટ ગીતો તુષાર શુકલ, શ્યામલ સૌમિલ, કૃષ્ણ દવે, આરતી મુનશી, શ્યામલ મુનશી અને ઐશ્વર્યા મજુમદાર જેવા પ્રસિદ્ધ ગાયકોએ સ્વરબદ્ધ કર્યા છે. આ સીડીમાં મતદારોની જાગૃતિ અંગેના એક સોંગનો પણ સમાવેશ કરાયો છે. મતદાનના દિવસે ઘર બહાર નીકળી યોગ્ય ઉમેદવારને વોટ આપવો જોઈએ તે અંગેનો સંદેશો પણ આપવામાં આવ્યો છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારોની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.
એવા રથડા રે આવ્યા માડીના રમતા.